વડોદરાના શિનોરમાં આધેડ મહિલાનો નગ્ન હાલતમાં વૃક્ષ સાથે બાંધેલો મૃતદેહ મળી આવ્યો. વડોદરાના શિનોરમાં આધેડ મહિલાનો નગ્ન હાલતમાં વૃક્ષ સાથે બાંધેલો મૃતદેહ મળી આવ્યો. મૃતક આધેડ મહિલા એકલી શિનોર નૌકા કેન્દ્રમાં રહી પોતાનું જીવન ગુજરાન ચલાવી રહી હતી. મૃતક આધેડ મહિલાની બે દીકરીઓ છે, બંને દીકરીઓ છે પરિણીત. મૃતક મહિલા ગત એકત્રીસ ઓગસ્ટના રોજ સાંજના શિનોર ખાતે રહેતા તેમના ઓળખીતાના ઘરે આવેલા હતા. શિનોર ખાતે રહેતા ઓળખીતાના ઘરેથી પરત શિનોર નૌકા કેન્દ્ર ખાતે જવા નીકળ્યા બાદ મૃતક મહિલા થઈ હતી ગુમ. શોધખોળ કર્યા બાદ પણ મૃતક મહિલા ન મળતા તારીખ ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ તેમની દીકરીએ શિનોર પોલીસ સ્ટેશનમાં ગુમ થયાની જાણવા જોગ ફરિયાદ નોંધાવી હતી. દીકરી તેમજ જમાઈ દ્વારા મૃતક મહિલાની આજે શોધખોળ હાથ ધરવામાં આવી હતી. શિનોરના ઝાડી ઝાખરામાં વૃક્ષ સાથે બાંધેલી હાલતમાં ગુમ થયેલ મહિલાનો નગ્ન હાલતમાં દુર્ગંધ મારતો મૃતદેહ મળી આવ્યો. બનાવ સંદર્ભે મૃતક મહિલાની દીકરી દ્વારા શિનોર પોલીસને જાણ કરાઈ. શિનોર પોલીસ બનાવ સંદર્ભે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી. વડોદરાના શિનોરમાં નગ્ન હાલતમાં વૃક્ષ સાથે બાંધેલી હાલતમાં આધેડ મહિલાનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. નગ્ન હાલતમાં મહિલાનો મૃતદેહ મળી આવતા રેપ વિથ મર્ડર અંગે શંકા કુશંકા. Reporter Kunal Darji, Y N N news, Shinor.
શું બનાવ બને તો બેન?
બનાવ એવો બન્યો તો શનિવારે છે ને આમ રાતે મમ્મીને ફોન સ્વિચ ઓફ થયો ને લાગ્યો ના ને, એટલે અમને બીજે દિવસ રવિવારના મને ખબર પડી ને હોજે અમે પાંચ વાગે આવ્યા, બધાને મોકલ્યા તારે.
પછી પછી શું?
પછી છે ને પોલીસ સ્ટેશન અમે જઈને ફરિયાદ નોંધાવી તો સરે એવું કીધું એકવાર ચેક ચેકઅપ કરી આવો, ત્યાં જોઈ આવો, શોધી આવો કે કંઈ આગા પાછા ના ગયા હોય કે.
પોલીસ સ્ટેશનની ફરિયાદ કરી અને સાહેબ વીડિયો ઉતારી ગયા હતા બધો.
ત્યાં આવી રાતે ઉત્તમ સર વીડિયો આવીને ઉતારી ગયા હતા.
બરાબર
અને પછી બીજે દિવસ અમે એફઆરઆઈ પાક્કું પંચનામું કરે ને એટલે એફઆરઆઈ પાક્કું ફરાવા ગયા હતા. તમે હા અગિયાર વાગ્યાના ગયા હતા, તે હોજે અમે પાંચ વાગે લગીને બેસી રહ્યા હતા તે પોલીસ સ્ટેશનમાં. અમે
બરાબર. આ કેવી રીતના તમને ખબર પડી આ તમારી માતાની કે?
અમે ત્યાંથી તપાસ કરાવીને તે અમને ત્યાંથી ખબર પડી કે ફોન કર લાગતો ન, એટલે ફરિયાવાળાને બધાને મોકલ્યા ત્યારે અમને ખબર પડી કે મમ્મી નહીં ઘરમાં.
ત્યાંથી તપાસ કરાવી,
બરાબર. અને આ આજે આજે બોડી મળી છે માતાજીની, કેવી રીતના ખબર પડી?
એ અમે આજે સવારમાં છે ને તપાસ કરવા આવ્યા હતા કે એકવાર એકવાર અમે બધા ફરિયાવાળા જઈ આવીએ કે તપાસ કરી આવીએ.
તપાસ કરવા
તો અમે જે પગલાં દેખ્યા હતા ને અમે લોકો તે બે પગલાં રીતે જ્યાં ને એ બાજુ મેં લાવો એ બાજુ તપાસ કરીએ, તે બાજુ ગંધ મને આવીને તો હું કઈ બોડીની વાસ આવે છે, એટલે અમને કંઈ ખબર પડી.
પછી?
પછી અમે પોલીસવાળાને ફોન કર્યો, ઉત્તમ સરને ફોન કર્યો અમે.
ઉત્તમ સરને ફોન કર્યો.
Subscribe now and press the bell icon. Never miss an update.